નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂજ્ય ગિરિરાજ શાસ્ત્રીજીની શ્રીમદ્ ભાગવત કથામાં વ્રજભૂમિનો માહોલ. માનું વાત્સલ્ય ન હોય તો જીવન નકામું. મનને મોબાઈલમાં ન લગાડો, મોહનમાં લગાડો. પૂજ્ય શ્રી ગિરિરાજ શાસ્ત્રીજી શહેરના પૂર્વ વિસ્તારમાં સુખધામ હવેલી પાસે ડેક્સ ચાલીસ ગ્રાઉન્ડમાં શ્રીમદ ભાગવત દશમ સ્કંધ અંતર્ગત પ્રભુ શ્રી કૃષ્ણની બાળલીલા કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કથાકાર વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. કથા દરમિયાન નંદ મહોત્સવ, ગોવર્ધન લીલા જેવા પ્રસંગોનો અમૃતમય જ્ઞાન દ્વારા કથા મંડપ વ્રજભૂમિનો માહોલ. પૂજ્ય શાસ્ત્રી વ્યાસપીઠ પરથી જણાવ્યું કે બળતા સંસારમાં તારવાનું કામ પ્રભુ શ્રી કૃષ્ણ કરે છે. આનંદ અને પરમાનંદની પ્રાપ્તિ કરાવે તે કૃષ્ણ ભગવાન અને ભગવદીઓ એક જ છે. કૃષ્ણની કૃપા વગર કશું શક્ય નથી. જીવાત્મા ભગવદીઓનો સંગ કરો. જે કોઈ બંધનોને રોકી શકતો નથી તે પર બ્રહ્મ છે. પ્રભુના અઘરા અમૃત સૌથી મોટી ભેટ છે. ગુરુની કૃપા વગર પ્રભુના ઓળખાય. આધાર વગરની વસ્તુની વેલ્યુ નથી, માટે પ્રભુ શ્રી કૃષ્ણને પ્રેમ કરો. સંપત્તિનું ઘમંડ ન કરો. ગુરુ, બ્રાહ્મણ, ભગવદીઓનું અપમાન ન કરો. વૃંદાવનમાં એકવીસ વન છે. વૃંદાવન એટલે ભક્તિનું વન. ઠાકોરજીની સેવા શુદ્ધ પ્રેમથી કરો અને કૃષ્ણના દાસ બનો. કથા મંડપમાં કીર્તન કરો. એ ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ ગોવર્ધન લીલામાં સંજાવટ કરેલા પ્રભુને વૈષ્ણવો અને મનોરથી કોકિલાબેન રમેશભાઈ શાહ પરિવાર દ્વારા પ્રભુ શ્રીની અલૌકિક આરતી ઉતારવામાં આવી હતી અને ગોવર્ધન લીલા પ્રભુની પરિક્રમા કરતા વૈષ્ણવો વ્રજભૂમિ જતીપુરા ધામ જેવો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે ડેક્સ ચાલીસ ગ્રાઉન્ડના માલિક યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ, ડેક્સ છોટાઉદેપુર, પાનવડ, પાવી જેતપુર, બોડેલીથી વૈષ્ણવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કથાનું શ્રવણ કરીને કૃતાર્થ થયા હતા.